પ્રવીણભાઈ બચ્ચુભાઈ પાનસુરિયા હું બગસરાથી માણેકવાડા ગાતો હતો સાઈડમાં શાંતિથી ગાડી આપતો હતો અને સરકારી તંત્રની એસપી બસે કાયદેસર એક માણસને મારી નાખવાની નીતિ હતી એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધી છે તમે ત્યાંનું ચિત્ર જોવો અને તમે એમ કહેવો કે હા ભાઈ કાયદેસર મર્ડર કરવા નીકળ્યા હોય ડ્રાઈવરો અને કન્ડેક્ટરો એ રીતે અમારી ઉપર બસ ચઢાવી દીધેલ છે ડ્રાઈવર અને કંડક્ટર ત્યાંથી લાપતા થઈ ગયા છે અને અમે એકસો આઠમાં માં બગસરા અત્યારે હોસ્પિટલમાં આવ્યા છીએ ત્યાં એસટીના કોઈ માણસો હાજર થયા નથી અને ત્યાંનું ચિત્ર જુઓ એટલે એક કાયદેસર આમ જનતાને મારી નાખવા નીકળેલા ડ્રાઈવરો તમે જુઓ એટલે તમે મારી નાખવા જ નીકળે બાકી અમને અને મારા ગન્ના અત્યારે હું હોસ્પિટલમાં લઈને આવ્યો છું અને મારા ગન્ના માથામાં ઈજા થઈ છે અને મને પગમાં ઈજા થયેલી છે